લ્યો તો રવિ ઊંઘાઈ દો ને પેલી બધી કાલી વાત ને કડું કાઢીને સાઈડમાં મેલું ને પેલો વેલો મારવા જ આવ્યો હવે. તો આરામ કરવો પડશે, મારી મારીને થાજો પેલો. મોસાઈ કોઈ હાલે એમ થી અમન તો હવે.
તો પેલો ભમરોજી ઊંઘી ગયો છે, આપડે તમે હેડો કડું લાવવાનું.
ઊંઘી જ જો દેશે ના એ.
રાત ચલાવવાનું ફેરથી મારશે.
આપણે તો કાલ રાતે માર્યા છે ને, આજ વળી રાતનો આવશે જ એરો ભાવ.
તો પેલો ઊંઘી ગયો છે, પેલો ડુપ્લિકેટ છે ને કડું તમારે તો બસ આપડે એ મેલો ને લાવો પહેર્યું હું.
આરું મારશે. આરું મેલો વચ્ચે કઈ ઊંઘી પાય રે.
અહીંયા ક્ષેત્રમાં પેલા આગળ થોડા પહેર્યું હું કડું.
ના.
આમ
ડુપ્લિકેટ કડું મેલો હતું અને જાદુઈ કડું લઈ રહ્યો.
હું જો.
ના તો ઊંઘી ગયો.
બાપા નહીં તમને લે કાળુબા, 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 મન ચમ દાબ્યો તો?
હવે મજા જ આવશે. ભમરુબા,
કાળુબા,
ભમરુબા, ભમરુબા, જબર મારી ગયા હતા. એટલે કોણ છે?
એટલે ભમરુબા, હું તો ભમરુબા, હું તો જોઉં.
કોણ છે લા? કોણ છે? કાલે મારી ગયા હમણાં.
કોણ છે? દેખાતું ને ભૂત ભૂત આવ્યું શું હોય? કડું પહેરવા જતું મને.
પેર તું કડું પેર.
એ કાળુબા રહેવા દ્યો.
દેખાતું નથી તોડે કોણ મને?
એ ભમરાજી કાળજો છે.
અને તમે રાતના શું કરો છો? મારું કડું છે તમે લીધું
તમે ગાયબ નહીં છે હોય?
તો દેખો ના ગાયબ છે હોય. આ થાપુ કોણ છોડે મને?
કાળજો મને કડું જ ના પહેરવા દીધું.
કે છે કાળું છે તે?
મને જ દેખાતો હોત તો.
એટલે આ તો હલવાયા કડું ખોયું વાત.
એટલે કાળુબા કડું મને આલો તમે.
એટલે યા
તમે ઉભા રહો.
એ કાળુબા,
સંપલ પહેરવા જ પેલો સંપલ
ઉભા રહો.
કાળુબા
સતુભા, તમે ઉભા રહો, પણ હાલો ભાઈ.
કે લે કાળજી
થાપુ છોડે છે.
મને જો કાળુબા મને હાથમાં આવે એકદમ.
હું આવ્યો વહેલો હવે. હવે હું શું ઘરે?
તમને દેખાય છે?
નહીં દેખાતો. આ દાડા જ તમે લાયા મને આજુ રોજ તો પેલો અમારો થઈને જ ભૂટ્યો.
એટલે કડું હું તો બધું ઊંઝો હતો. કડું મારે લાવવું પડશે પાછું કેમ કઈ છે તમારે તો ભાઈ બંધ છે તો કડું નહીં હાલેરું.
ક્યાં હાલે છે? મને જ છોડીને જો છે.
મને તારે કોસવાળી બધી છે, તો વસૂલ તો કરવું પડશે મારે.
અમારો અમન તો ફૂટ્યો છે ને.
તમે ફોહ લઈને લાવો ને કડું કાઢીને તમે મને આલો તો 200 રૂપિયા વાપરો આલો.
એમ એટલા બધા અમે ડફોળ નહીં, ખાલી એક કડું હાથમાં વાડ્યો.
જો છે તો
કાળિયો મને કે તું પહેર દે, હવે તઈ ગયો પછી કે ઉભો હોય છે.
ગાયબ છો શાનો દેખાય.
કાળુબા એ કાઉબા.
અલ્યા.
કાઉબા.
કોઈ ચેક જ છે. ઝેડું લાવે ને ઝેડું.
લે ચેપ. કાઉબા. બસ જેડું છે, લાવો.
હા, તો આ ઘરને તમારો થાય એમ ને.
સતુભા.
એ કાઉબા.
ચમણા છે.
કાઉબા. લે, કોણ છે? કોણ છે?
સતુભા, તમને તો ખાલી એમને એમ થોડી ભમરા એમ કરવા હાથર.
કાઉબા. કડું મના લો, હું હવે જાતા હું.
તમે મન ના છોડતા ભાઈ હો.
હા.
લહડું મય આવું હાસ.
કડું થાતું હતું ને.
ભમરાજી,
હા.
તમે ખાબુ છોડી ગયા મને.
હું તે છે થોડું છું.
હવે મજા દેવી આવશે. ભમરા તું તો
તમારે અરે તમે જતી ગયા અલ્યા તમારે તો પાટું છોડે તો કોક મને લાગે.
શું અડ્યું તમને? કોણ છોડે?
ઝેડું લાવજો એ સારું.
કાળિયો કાળિયો એકદમ થઈ ગયો હતો. કાળિયો થઈ ગયો. ભમરા ને એક બે મિનિટ
તમને મારે છે.
મને પડે છે ને ગડદા.
ઝેડે તો એને મન માર્યો.
બેસી મકા છે અલ્યા, સીડી પાટવા ગયા છે. તમે પણ કડું મારું કડું ખોરવા છે લ્યા. અલ્યા, મારો ભાજો હાથ.
ભમરો જ મારી ગયો મને, ઝેડું લઈને ચીડી ગયો હતો.
શું શું ભમરુબા?
હવે સોડે છે દાબી દાબી કોક લાવો કે મોટું મોટું.
ઉભા રહ્યો. ડોકો ભમે હો બા.
હા હા, એટલે જ છે.
ડોકો એકલો ભમે હવે.
ના ના, ડોકો જઈ ગયો.
આય.
તેમના છે સીધા હલવા. અલ્યા, હા તો મારી નાખે, કડું લેવું પડશે મારે.
ભમરો બોઠે બોઠે મને તો માર્યો હતો ને તો ઉભો રહી ગયો તો એ કે બોઠું ન પડ્યું.
તેમના જો
આવું.
હલવાયા છે કડું વાલી મરી નખાયા.